મહુવા શહેરના બસ સ્ટેશન ખાતે શ્રમદાન દિવસ અંતર્ગત સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને સ્વચ્છતા અંગે જાગૃતતા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું, તો રંગોળી પણ દોરવામાં આવી હતી. તો બસ સ્ટેશનના કર્મચારી ગણ દ્વારા વિવિધ જગ્યાઓ પર સફાઈ કરાય તો વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. મહુવા શહેરના બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમોના આયોજન થયા હતા, જેમાં સ્વચ્છતા જાગૃતતા માટે શાળાના બાળકો દ્વારા રેલી યોજાઈ તો બસ સ્ટેશનના કર્મચારી ગણ દ્વારા સફાઈ પણ કરવામાં આવી હતી. તો સાથે જ વિદ્યાર્થીઓ દ્વારા રંગોળી દોરી પેસેન્જરોને સ્વચ્છતા અંગે જાગૃત કરાયા હતા. મહુવા શહેરના બસ સ્ટેશન ખાતે પેસેન્જરો સ્વચ્છતાને લઈ જાગૃત થાય તેવા શુભ હેતુ સાથે મહુવા શહેરની એમએન હાઈસ્કૂલ દ્વારા બસ સ્ટેશન ખાતે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આજ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત જ રંગોળી બનાવી પેસેન્જરોને અનુરોધ કરાયો કે જ્યાં ત્યાં કચરો ન નાખતા, યોગ્ય જગ્યાએ કચરાનો નિકાલ કરવો તેવી સમજ આપવામાં આવી હતી. તો મહુવા બસ સ્ટેશનના માન્ય ત્રણેય સંગઠનના આગેવાનો અને કર્મચારી ગણની ઉપસ્થિતિમાં વિવિધ સ્થળોની સફાઈ કરવામાં આવી હતી અને આ સફાઈ કરી શ્રમદાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો બસ સ્ટેશન ખાતે જ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
રહેશે અને આપણું ગામ સ્વચ્છ રહેશે અને આપણો દેશ, આપણું રાજ્ય સ્વચ્છ રહેશે. અને દરેકે પોતાએ પોતાની ફરજ માનીને દરેકે સ્વચ્છ છે આ સ્વચ્છતા અભિયાનમાં જોડાવું. કાંકરે કાંકરે પાળ બંધાય એમ દરેક વ્યક્તિ છે જો આમાં ધ્યાન રાખશે તો આપણું આખું રાષ્ટ્ર છે એ સ્વચ્છ બનશે. ધન્યવાદ.